શું કેવું? આ અમે ખેડૂતના દીકરા ઉપર લે જવાબ આપો કે એક સીઝન લેતા હતા ને તેથી ઘેરો એક છોકરા પવણાવતા, હોનાના બટન રાખતા, મકાન કરતા ને તોય રૂપિયા વધતા. આ ત્રણ ત્રણ સીઝનમાં તો ભૂખ ભેળા કર્યા. એક સીઝનમાં પેલા સુખેથી જીવતો ખેડૂત. વાત સાચી છે ખોટી? એક સીઝન લેતા ઈ હોનાના બટન વાળા જભા પહેરતા, અને આ ત્રણ સીઝન લે છે પણ જભા જ નથી. બટન ની તો વાત જ ક્યાં કરવી, પ્લાસ્ટિક ના છે રાજમાં કે ખેડૂતોની આવક વધશે. આવક તો ન વધે પણ વાંઢા વધ્યા ગામોમાં. આવક તો શું વધે? એ કે ખેડૂતોની આવક વધશે. ક્યાં આવક વધી? આવક વધી હોય તો વાંઢા વધ્યા હોત. એટલે ખોટું હોય તો ના પાડો, ખોટું હોય તો ના પાડો.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવાનો ખાસ આગ્રહ કરું છું. મિત્રો, આ છે વિસાવદર તાલુકાનું માંગનાથ પીપળી ગામ. ત્યાં મિત્રો ગઈકાલે એક જાહેર સભાનું આયોજન થયું હતું ને ત્યાં ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોને લઈને જે વાત કરી છે તે ખૂબ જ મહત્વની છે. મિત્રો, ગોપાલ ઇટાલિયા ચોખ્ખા શબ્દમાં કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના અમુક આવારા તત્વો, અમુક લુખાઓ, ગુંડાઓ જેવા શબ્દોનો પણ તેઓએ ઉપયોગ કર્યો છે. તે ચોખ્ખા શબ્દમાં કહી રહ્યા છે કે તેઓને લૂંટવા સિવાય કોઈ કામ નથી, ખેડૂતોને લૂંટે છે, પણ આ ખેડૂતોની હાઈ લાગશે તો તેઓને ભગવાન પણ નહીં છોડે. મિત્રો, આવું શા માટે ગોપાલ ઇટાલિયા બોલ્યા છે ચોક્કસથી સાંભળીએ આ વિડીયોમાં. આ વિડીયોમાં તમારો પ્રત્યુત્તર ચોક્કસથી આપજો કે તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયોમાં ગોપાલ ઇટાલિયાની વાત સાથે સહમત છો કે નહીં. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
આ ટેકાના ખરીદી કેન્દ્ર પર ગુંડા બેહાડ્યા ખેડૂતોને ધમકાવવા માટે. આમની પાસે કોઈ સારો માણસ છે નહીં, પણ તમારા આશીર્વાદથી ખૂબ સારું કામ આખા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના માધ્યમથી અમે કરી રહ્યા છીએ. એ લોકોનો હરાવો જાય છે કે આ બધા ક્યાંથી ચૂંટાઈ ગયા? ચૈતરભાઈ ગોપાલભાઈ ના છે કોણ? અરે ભાઈ, અમે તો ગામડાના ગરીબ માણસ છે, નાના ઘરના માણસ છે, દાજના ભરેલા તમારી હારે બાંધવા રાજકારણમાં આવ્યા છે. તમે અમને લૂંટ્યા, તમે અમારા મા બાપને લૂંટ્યા, તમે અમારા ગામડા ખાલી કરાવી નાખ્યા. તમે આ તરીવરમાં હમણાં ગૃહમંત્રી એવું નિવેદન આપ્યું કે પહેલા ખેડૂતો એક જ સીઝન લઈ શકતા હતા, પણ કે નરેન્દ્રભાઈની સરકાર આવી અને આ ખેડૂતો ત્રણ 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 સીઝન લે. હવે આવું એક મંત્રી બોલ્યા, ત્રણ સીઝન કે ખેડૂતો લે છે. હવે એને શું કેવું? આ અમે ખેડૂતના દીકરા ઉપર લે જવાબ આપો કે એક સીઝન લેતા હતા ને તેથી ઘેરો એક છોકરા પવણાવતા, હોનાના બટન રાખતા, મકાન કરતા ને તોય રૂપિયા વધતા. આ ત્રણ ત્રણ સીઝનમાં તો ભૂખ ભેળા કર્યા. એક સીઝનમાં પેલા સુખેથી જીવતો ખેડૂત. વાત સાચી છે ખોટી? એક સીઝન લેતા ઈ હોનાના બટન વાળા જભા પહેરતા, અને આ ત્રણ સીઝન લે છે પણ જભા જ નથી. બટન ની તો વાત જ ક્યાં કરવી, પ્લાસ્ટિક ના છે લોઢાના જભા વગર ના કર્યા, ત્રણ સીઝન ત્રણ સીઝન કરી. હાલી જ નીકળ્યા ગાંધીનગરમાં બેઠા કોઈ કહેવા વાળું નથી. કાકા સોંટો છો, માઇક હાથમાં આવ્યું એટલે ગમે એમ બોલવાનું. પૂછ્યા ગામડામાં જઈને ભાઈ કે એક સીઝન લેતા હતા, આજથી અમારી ત્રીજી પેઢીએ બાબલા ઈ સુખી હતા કે આજના ખેડૂત સુખી છે? શહેર તો શહેર, ગામડામાં લેણું આવી ગયું. સૌભાઈની ઉપર થોડું થોડું લેણું થઈ ગયું, નકર ગામડાનો માણસ બધી લેણામાં નહોતો, કોઈ ઉપર લેણું ન હોય. આજે તો બેંકો વાળા ગોત્યા કરે બધાને, ગામો ગામ બેંકોમાંથી લોન લેવી પડી. ઈ પરિસ્થિતિ ત્રણ સિઝનમાં થઈ. તો કયો નરેન્દ્રભાઈ ને કે ત્રણ સિઝનમાં ભૂખ ભેગા કર્યા છે, અમને અમારી એક સિઝન વાળી ખેતી આપી છે, સુખે જ રહેવી. દોસ્તો, કોઈ સાંભળવા વાળું નથી, કોઈ પૂછવા વાળું નથી કે આ ગામડાનો માણસ કેમ જીવે છે. ગામો ગામ બોલાય નહીં જાહેરમાંથી એવી પરિસ્થિતિ છે. આ ભાજપના રાજમાં કે ખેડૂતોની આવક વધશે, આવક તો ન વધે પણ વાંઢા વધ્યા ગામો ગામ. આવક તો શું વધે? એ કે ખેડૂતોની આવક વધશે. ક્યાં આવક વધી? આવક વધી હોય તો વાંઢા વધ્યા હોય. એટલે ખોટું હોય તો ના પાડો, ખોટું હોય તો ના પાડો. લે, સરકારે ભૂખ ભેગા કર્યા, ખેતી ભાંગી ગઈ. ભલે આપણે દાંત કાઢીએ છીએ, પણ કરવી વાસ્તવિકતા બોલી ન શકીએ આપણે જાહેરમાં. ત્રીસ ત્રીસ વર્ષથી એવી ભંગાર ખરાબ સરકાર આવી કે ખેતીમાં કઈ વળે નહીં, શહેરમાં જઈએ કઈ નહીં, શહેરમાં જાવ તો ન્યાય લેણા સિવાય કઈ વળે નહીં. છોકરા પવણાવા જવાનું ક્યાં? કોકના ઘરે વાત લઈને જાય તો પૂછે શું કરે જુવાન, તો કહેવાનું મોદી સાહેબના રાજમાં રખડે છે. શું કેવું? આ પરિસ્થિતિ થઈ છે ગામડાની. પહેલા આ જ જમાનો હતો, પહેલા આ જ ખેડૂતો હતા, આ જ ગામ હતું, આ જ જમીનમાં ખેતી કરતા હતા, તો બધું રૂડું રૂપાળું હતું. તો એવું તો શું થઈ ગયું કે ખેતી બરબાદ થઈ ગઈ, ખેડૂત બરબાદ થઈ ગયા, કોઈ ખેતી કરવા તૈયાર નથી. શહેરમાં જાવ તો ન્યાય વજન પડે એમ નથી. તો જેટલા તમે જુઓ કે ભાજપના જેટલા નેતાઓ હતા એ રૂપિયાવાળા થઈ ગયા ને ગામ હજુ પાછળનું પાછળ જ છે. આજથી પંદર વીસ વર્ષ પહેલા જે લોકો પંખા વગરની સાયકલો લઈને ફરતા હતા એ મોટા નેતા છે, કદાવર નેતા, પૈસાવાળા નેતા. લોકો લોકો તો દસ વર્ષ પહેલા મજૂરી કરતા હતા, આજે મજૂરી કરે છે. શું ફરક પડ્યો એના જીવનમાં? મિત્રો, આપણે બધાએ જાગવાની જરૂર છે. વિસાવદર જાગ્યું છે, મને શ્રદ્ધા છે, મને વિશ્વાસ છે કે ગુજરાતભરના લોકો એક દિવસ જાગશે અને વિચારશે કે ખોટું ક્યાં થયું છે. ક્યાંક તો ખોટું થયું છે કે આજ દરેક માણસ, શહેરનો માણસ એ દુખી, ગામડાનો માણસ એ દુખી, અને આપણે તો ગામ મૂકી દેવું પડે એવી હાલત છે. એટલી બધી ઉપાધિ છે એનો કોઈ પાર નથી. આ તો મોટા મનના માણસો હોય ગામડાના ખેડૂતો હોય અને ખૂબ વિશાળ કાળજાના માણસો, એટલે અહીં રહી શકાય, નકર કેમ રહેવું?
કોઈ હાથ પકડે નહીં આપણો, સારું દવાખાનું મળે નહીં, સારી નિહાળ મળે નહીં, સારો રોડ મળે નહીં, ગામમાં બસ આવે નહીં, પોલીસ સ્ટેશન જાય ફરિયાદ લખે નહીં, બેંક વાળો ચોપડી હાથમાં પકડે નહીં, જવાનું ક્યાં? છતાંય મોટા મનના માણસો છે, રહે છે. પણ એ વાતની ચિંતા ગાંધીનગરમાં બેઠેલા લોકો નથી. ત્યાં સુધી કાંઈ આપણું પોખતું નથી. કોઈ વાત આપણા ગામડાના માણસની, ખેડૂતોની કોઈ વાત ન્યા પોખતી નથી. હું તમને ખાલી ટેકાની સમજવા જેવી વાત કરું કે અહીંયા ટેકામાં એકસો ને પચીસ મણ મગફળી લે છે. હવે એકસો ને પચીસ મણ છે, માનો પાંચસો મણ પાકી તો, ત્રણસો મણ પાકી તો શું કરવાનું? એકસો ને પચીસ મણ હાટો થઈને પેલા ગ્રામ પંચાયતે લાઈનમાં રહેવાનું, પછી ટેકામ લાઈનમાં રહેવાનું, પાછું બીતું રહેવાનું, પાછું વાટે રહેવાનું, પૈસા આવે નહીં. એકસો પચીસ મણમાં હાલે શું તમાશો? અને તકલીફ જુઓ કે તમારે હારામાં હારો, હું તો એમ તો પચાનો ઉતારો આવ્યો તો એનો ભાવ હું ખાંડી, તો એનો એ ભાવ પાંત્રીસ નો આવ્યો, તો એનો એ ભાવ બાવન નો આવ્યો, તો એનો ભાઈ તમારા હારા ઉતારા વાળી માંડવી અલગ કોથળો કરીને ભાજપના લફંગા કમાય, પણ તમે ન કમાવો. અને તોય વાહલી વધી એનું શું? કાં તો સરકારને કોઈ કહેવા વાળું નહીં હોય કે એમ કરો કે ઓનલાઈન રજીસ્ટ્રેશન બધા ખેડૂતો કરાવે મગફળીનું, અને સામે જેટલી કંપનીઓ તેલ બનાવવા વાળી કે સિંગની મીઠાઈ બનાવવા વાળી કે એનો ખોળ બનાવવા વાળી જે કઈ કંપનીઓ હોય એ આ બાજુ આ બાજુ ખેડૂત, વચ્ચે સરકાર. ખેડૂત તરફથી કઈ ખોટું થાય તોય સરકાર પાસેથી લેવાના કંપની, અને કંપની ખોટું કરે તો ખેડૂતે સરકાર પાસે જવાનું, ઓનલાઈન રજીસ્ટ્રેશન. તો જેનો હારો ઉતારો આવ્યો એને ખૂબ ઊંચો ભાવ મળે, નબળો આવ્યો એને માપનો ભાવ મળે. આવું થાય કે ન થાય? થાય કે ન થાય? પણ આ તો ટેકો, હારાનો ઈ ભાવ, મોળાનો ઈ ભાવ, એકસો પચીસ મણનો ઈ ભાવ, વાહે વધી ત્રણસો મણ એનો ઈ ભાવ, પડાવી લેવા સિવાય કોઈ વાત નહીં. મારી વાત બેન વ્યાજબી છે કે ગેરવ્યાજબી? અત્યારે આખા ગુજરાતમાં ટેકામાં મગફળી લે છે, એમાં હારામાં હારો ઉતારો હોય એ કોથળા નોખા રાખે છે અને રાતે ખટારા ભરીને પછી મિલુમાં મોકલી દે છે અને રાજસ્થાનની માંડવીના નબળા કોથળા ભરાઈ દે ગોડાઉનમાં. તમારે એક ટકો ડેમેજ ન હાલે, એના ગમે એવા કોથળા ને કોથળા વયા જાય. એક વખત મારે એક સાહેબને કહેવું પડ્યું કે આમાં બહુ જ ડેમેજ છે. મેં કીધું તમારે ક્યાં તેલ કાઢવા લઈ જાય, હળગાવી જ છે ને, લઈ લો ગમે એટલું ડેમેજ. તમે વળી ક્યાં ગોડાઉનમાં જઈને તેલ કાઢીને ડબ્બા વેચવા નીકળવાના ગામડે ગામડે, ગમે એટલા માન લો, મૂળ તો હળગાવાની જ છે, લઈ લો હળગાવા. ડેમેજ બે ટકા હોય પાંચ ટકા, તમે ઢેફા હળગાવો તો બે ટકા ડેમેજ વાળી માંડવી નહીં હળગાવો. એટલા બધા ચોર માનસિકતાના માણસો સરકારમાં બેઠા છે કે એની કથા હું કરવા બેહું તો તમે થાકી જાઓ, હું થાકી જાઉં. પણ મિત્રો, એક હંમેશા એક આશાનું કિરણ ઝગતું હોય છે. આ વિસાવદર વિધાનસભાની જનતાએ, અમારા રમેશભાઈ જેવા આગેવાનોએ, સરપંચ સાહેબે, હરેશભાઈની મહેનતથી એક નવી આશાનું કિરણ આખા ગુજરાત માટે આપણે અહીંથી ઊભું થયું છે. બધા લોકોની નજર અત્યારે આપણી ઉપર છે કે કરશે તો કંઈક વિસાવદર વાળા જ કરશે હવે. કેમ કે ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસની સરકારનું પાપ ભરાણું, જુલમ વધ્યો ખેડૂતો ઉપર, ગોળીઓ મારી, અને તે દિવસે વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ આગેવાની લીધી, કેશુ બાપાને જીતાડ્યા, મુખ્યમંત્રી બનાવ્યા. તેથી કોંગ્રેસની સરકાર ગઈ ગઈ, પછી આજ દિવસ સુધી નો આવી. મને એવી શ્રદ્ધા છે કે અહીંથી જ હવે ભાજપ વાળા જાશે તે જાશે, પછી કોઈ દી પાછા નહીં આવે. એ કામ આપણે જ કરી શકીએ એમ કે વિસાવદરથી, કેમ કે એનુંય પાપ ભરાણું અને એટલી વસ્તુની ઉપાધિ છે. મેં કીધું બોલવા બેસીએ તો વાર હવાર પડી જાય એટલા મુદ્દાઓ છે. સાંભળે કોણ? હું વિધાનસભામાં આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ સત્ર હતું. નવો નવો ધારાસભ્ય બન્યો, પહેલી વાર વિધાનસભાનું સત્ર આવ્યું તો મેં એના બધા બેઠેલા જોયા, બધા મહાનુભાવો અલગ અલગ જિલ્લામાંથી ચૂંટાયેલા, કોઈને કાંઈ બોલતાય આવડતું નથી. હાવ બધું રામ ભરોસે તંત્ર છે. એક શબ્દ કોઈ ખેડૂતો વતી બોલી શકે એમ નથી. અને એટલા માટે મારી તમને વિનંતી છે કે જ્યાં પણ આપણા હગાવાલા રહેતા હોય, જ્યાં આપણા મિત્રો રહેતા હોય, કુટુંબીજનો રહેતા હોય, એને આપણે કહીએ કે તમારો આત્મા જગાડો, તમારા મનને પૂછો કે આ ત્રીસ વર્ષથી જે કાંઈ પરિસ્થિતિ બની છે એનું શું છે. અને મારા વિશે હું તમને જરાક ટૂંકી જાણકારી આપું કે વિસાવદરમાં અને ભેસાણમાં બંને જગ્યાએ અને જુનાગઢમાં પણ ત્રણેય જગ્યાએ ધારાસભ્યનું કાર્યાલય ખોલ્યું છે. જ્યારથી ચૂંટણી જીત્યો ત્યારથી સળંગ ચાલુ છે. ઘણા આવ્યા હશે, કોણ કોણ આવ્યું છે કોઈ ક્યારે? દર બીજા અને ચોથા શુક્રવારે વિસાવદર ઓફિસે હું બેઠો હોઉં, આખો દિવસ દસ વાગ્યાથી લઈ સાંજના પાંચ છ વાગ્યા સુધી બેસે. જે લોકો આવે એને મળવાનું, કોઈ એપોઇન્ટમેન્ટ બે એપોઇન્ટમેન્ટ કઈ હોય ને, ખેડૂતની એપોઇન્ટમેન્ટ કેવી હોય, આવો ને મળો, ચા પાણી પીવો ને હોય એ વાત કયો થાય એટલું કરશું, બાકી ભગવાન આપણને બેન બળ આપે. બીજા અને ચોથા શુક્રવારે આખો દિવસ વિસાવદર ઓફિસ બેસું, બીજા અને ચોથા શનિવારે આખો દિવસ ભેસાણની ઓફિસે બેસું, અને બાકીના મહિનામાં અલગ અલગ ત્રણ દિવસે આવી રીતે ગામડામાં જઈને લોકોને સીધે સીધો મળું. એટલે આખા મહિનામાં અંદાજે સાત દિવસ સળંગ કચ્છના લોકોને મળવામાં કાઢું. મહિનામાં બે સરકારી મિટિંગમાં જાવ, એક પહેલા શનિવારે ને એક ત્રીજા શનિવારે. એક કલેક્ટરની મિટિંગ હોય ને એક એસડીએમ પ્રાંતની મિટિંગ હોય, એમાં આપણા બધા પ્રશ્નો રજૂ કરીએ.
એટલે સાત દિવસ પબ્લિકને મળવાના, બે દિવસ સાહેબોને મળવાના, નવ દસ દિવસ જેવો સમય. આ અમારા ખાનદાનમાં પહેલી વાર રાજકારણમાં આવ્યો, કાંઈ ખબર પડતી નહોતી, પણ રોજ જાગીને રાજકારણીયાને જોઈને ત્યાં પેટમાં બળતું હતું કે આ છે કેવા હારા. રોજ જાગીને જેને જેને આને નહીં કઈ ખબર પડતી હોય, આ નેતા બનીને ફરે છે, નહીં કઈ આને આવડતું હોય, નહીં કઈ આને ખબર પડતી હોય, આપણે કેમ જીવવી છીએ પૂછતાય નથી. રોજ જાગીને બળતરા થાય, રોજ જાગીને બળતરા થાય. એક દી નક્કી કર્યું કે આપણે આ રવાડે ચડવું છે, તો ચડ્યા અને બન્યા નેતા. અને કરીએ છીએ સારું, એના કરતા તો ઘણું સારું કરીએ છીએ. ઘણી વાર એવું હોય કે ગામડાના માણસની બહુ ઝાઝી અપેક્ષા ન હોય, પણ કોઈક બહુ મોટો કહેવાતો નેતા હાથ અડાડીને રામ રામ કરી લે ને તોય તે આખી જિંદગી યાદ રહે ને મજા આવે કે ભાઈ ગોપાલભાઈ મને રામ રામ કર્યું. નાના માણસને આટલો જ ભાવ હોય, બાકી તો બધા માણસ પોતાનો સંઘર્ષથી ઘણું જીવી શકે, પણ નેતા તો હાથે હાથ અડાડવાનું ક્યાં જોવાય ન મળે, પડખેથી જોવા ન મળે. પણ હું નવો માણસ છું, રાજનીતિમાં નવા છીએ, અમારા પેઢીઓમાં કોઈ દી કોઈ પાર્ટીમાં નહોતો ને કાંઈ ખબર પડતી નથી. જેમ તમે આ માંગના પીપળીના છો એમ હું ટીંબી ગામનો છું. તમે જેમ રોજ જાગીને વાડીએ વયા જાય, હું મારી બા ભેગો રોજ વાડીએ વયો જતો. અને અમારે ત્યાં કપા વધારે થાય, કપા વીણતા ને હાંઠિયું ખેતા ને કપાસિયા સોંપતા ને પાણી વાળતા ને દવા છાંટતા ને આવું કરતા કરતા મથ્યા કરતા કે નેતા શું કરતા હશે, પંપ મારતા જાય નેતા શું કરતા હશે, એવું થયા કરે. એ હારા ક્યાં રહેતા હશે, શું ખાતા હશે, કોની ભેગા રહેતા હશે, કેમ બોલતા હશે, કે એવું બધું થયા કરતું. પછી ખબર પડી કે ભાઈ એ કાંઈ અઘરું નથી, એ કાંઈ મોટી તોપ નથી, તમે નેતા બની શકો. પણ સૌથી મોટી વાત શું છે કે તમારા આશીર્વાદથી હું નેતા બન્યો એ વાત ભાજપથી હજી સુધી સહન નથી થતી. આ શેનો બની ગયો નેતા? તો ગુંડાવળી બને, રૂપિયાવાળા બને, માથાભારે માણસો બને, મોટા મોટા બિઝનેસમેન નેતા બને. આ ગરીબના છોકરા શેના નેતા બની ગયા? કેમ કે અમને એની પડખે બેહારવા પડે ને વિધાનસભામાં બધા રૂપિયાવાળા બેઠા હોય, એની પડખે હું બેઠો ફાટેલ બુસ્કોટ. હવે એને નથી ગમતી એ વાત કે તું શેનો એ બેહી ગયો, પણ એ તો બેહારવો પડે ભાઈ, જનતાનો ચુકાદો છે, જનતાની અદાલતમાં નક્કી થયું ગોપાલભાઈ અમારા નેતા, તો બેહાડવો પડે. ત્યાં વિધાનસભામાં મોટા મોટા કદાવર કદાવર નેતાઓ, એવડા કદાવર, કોઈક સો કરોડ નો માલિક ને કોઈક દોઢસો કરોડ ને બસો કરોડ, સો દોઢસો બસો પાંચસો કરોડ ના માલિકો નેતા થઈને બેઠા હોય, એને આપણી બે હજારની પીડા સમજાય ખરી? સમજાય તો પછી પેલા સંભળાય નહીં. બે હજાર વાળી વાત ન કરે, તો આપણી તો વાત જ બે હજાર વાળી હોય. અવડો મોટો કદાવર કદાવર માણા આપણા હાથે ચૂંટાઈ જાય છે. હવે આપણે જરૂર છે માપના માણાની, ચૂંટાઈ જાય તો અવડો માણા, આપણો ક્યાંથી મેળ પડે? આપણે આપણા મેળનો માણા જો આપણા મતથી, આ જેમ કે હું તમારા મેળનો માણા છું, તમે મને મળી શકો, વાત કરી શકો, હાથ અડાડી શકો, બસ ભરી શકો, ઠપકો આપી શકો, બધું કરી શકો, કેમ કે મેળનો માણસ. હવે સો કરોડ નો આગેવાન ચૂંટણી જીતાડી દે શું કરવાનું? ત્રણ ત્રણ જભાની સાળ પકડવા વાળા હોય, સાહેબ નો જભો મેલો ના થાય એટલા માટે સાળ પકડેલ છે, હોય કે નહીં?
થાય કે ન થાય આવું? માપનો માણસ ચૂંટાય તો ઈ આપણી વેદના સમજે, ઈ આપણી પીડા જાણે, ને ઈ આપણી જેમ આપણી ભેગો ભળીને રહે તો એને ખબર પડે કે આ માણસ કેમ જીવે છે. હવે એની દુનિયા અલગ હોય ને આપણી દુનિયા અલગ હોય ને આપણે બટન દબાવીને ચૂંટાઈ જાય કરીને દે હું કકળાટ સિવાય. આજ ગુજરાતની પરિસ્થિતિ એ થઈ, તેમ ગમે એ ધારાસભ્ય ભાજપનાની કુંડળી કાઢજો, છાપામાં ભરાઈ ભરાઈને છપાય ચૂંટણી ટાણે કયો કેટલા કરોડપતિ. ગરીબ માણસના મતથી કરોડપતિ ચૂંટાઈ જાય ગરીબની વાત છે નો સાંભળે. અને કરોડપતિ માણસ ચૂંટાવવો હોય તો જાય કરોડપતિ મતથી ચૂંટાઈ જાય. ગરીબોના મતથી તો ગરીબ ચૂંટાવવો જોઈએ, ખેડૂતોના મતથી ખેડૂત ચૂંટાવવો જોઈએ, તો એ વાત સાંભળે, સમજે ને ઉપર સુધી પુગાડે. આ પહેલી વાર એવું થયું છે ગરીબ માણસના ખેડૂતના મતથી ખેડૂતનો છોકરો ચૂંટાણો છે, વજન પડ્યો કે ન પડ્યો? માપનો માણસ ચૂંટાય વજન પડે. હવે આપણી પાસે ગાડું છે ને ટાયર ચડાવ્યું ટ્રેક્ટર, તો ક્યાંથી ગાડું હાલે ટ્રેક્ટર હાલે? માપનો માણસ ચૂંટણી જીતે, આપણા જેવો, આપણામાંથી આવતો, આપણા જેવા રીત ભાત, બોલ ચાલ, વાણી વર્તન, વ્યવહાર વાળો, એ આપણું સમજે, એને આપણું દાજે. બીજાને તો દાજે છે નું, આ અમને દાજે છે. ગામડાના માણસનું, ખેડૂત માણસનું, ગરીબ માણસનું, મજૂરી કરતા માણસનું અમને દાજે છે, એટલે અમે બોલીએ. નહીતર પૈસા વાળા થઈ જવું હોય તો ભાજપ વાળા છે તે ઊભી ડોકી હલાવો એટલે ટેકાના ભાવે લઈ લે એમ છે. પણ અમારી ડોકી આમ આડી હલે છે, નહીં ભાઈ તારું કાંઈ ન હાલે, તને ઘર ભેગો જ કરવાનો છે. હમણાં જો ઓલા ભાઈની જેમ આમ ઊભી ડોકી હલાવો કે આવવું છે તો ભરી દે ખિસ્સા, ઘર, ગોડાઉન બધું. અને એટલે મારી તમને બધાને વિનંતી છે કે તમે બધા ખૂબ આશીર્વાદ આપો, ખૂબ પ્રેમ આપો. આખું ગુજરાત સાંભળતું છે, આ કેમેરા વાળા ભાઈમાંથી ઘણા સાંભળતા છે. બધાને વિનંતી છે કે અમારી જેવા નાના માણસને તમે આશીર્વાદ આપો અહીંયા, અને બાકી બીજા ન આપો એ આપો. અમે કંઈક સંઘર્ષ કરીશું, મહેનત કરીશું, આગળ આવીશું, લોકોને ઉપયોગી બનીશું, લોકોની વાત સાંભળીએ. હું દર શુક્રવારે અને શનિવારે ઓફિસે બેહું તો અનેક માણસ આવે છે એને મળવા, અનેક પ્રકારની વાતો, જમીનની, મકાનની, ભાઈઓ ભાગની, પતિ પત્નીની, બાળકોની, બધી વાતો આવે છે. પહેલો મુદ્દો તો ઈ છે કે કોઈક સાંભળનારો તો હોવો જોઈએ. ત્યાં જઈને કહેશો આ ધારાસભ્ય દર શુક્રવારે બેસે છે, કઈ આવો ને, અને આવે છે લોકો કહેવાનું, અડધું તો એમના મળવા થઈ જાય. કાલે હું ધરપત ધરીને સાંભળું ને એમાં જે આવે એની વાત સાંભળું. હું તો કાલ આખો દી ભેસાણ બેહીશ, આજે આખો દી વિસાવદર હતો, સાંભળો શાંતિથી. ત્રીજી પેઢીની કોકની પાસે વાત હોય, કોકની પાસે બીજી પેઢીની જે હોય સાંભળી લીધા પછી કાંઈક સાચું માર્ગદર્શન મળે ને તોય માણસ દુખી થતો બંધ થાય. તમે વિચારો ઝીણા મોટા કામ પડે ને તો આજ કોઈ સાચી સલાહ આપવા વાળો માણસ નથી. જમીનની મેટર હોય કે પતિ પત્નીની હોય કે મકાનની, કાંઈક મુદ્દો બને તો સલાહ કોની લેવી? કોઈ કહેવું જોઈએ ને આમાં સાચી સલાહ કઈ ગણાય. અને એટલે તમે બધાએ મને જે તક આપી એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારી બહેનોનો ખૂબ ખૂબ આભાર. અને હું નવો નવો ધારાસભ્ય બન્યો તો મને બહુ હરખ થયો કે ઓહો હો, અમારી પેઢીઓમાં કોઈ સરપંચ નહોતા અને હું સીધો ધારાસભ્ય બન્યો. અમે આવડી મોટી વિધાનસભા જોઈ, આવડા આવડા મોટા નેતા, મોટી મોટી ખુરશીઓ, મોટા મોટા મહેલો જેવા મકાનો. મને અંદરથી હરખ થયો કે મારી બહેનોને આ બધું બતાવું કે જો આ તમે જે મત આપો છો ને અહીંયા હોહરો નીકળે. અહીં ગામમાંથી કાયમ બટન દબાવો, એ હેઠે બટન પડે, હોહરું ક્યાં જાય? એવું થાય કે નહીં? બે બે પેઢીઓ બટન દાબે છે. આપણે તો આપણા ગામમાં દાબ્યું, એમ દબાવ્યું, હોહરું કઈક નીકળતું હશે ને. એ વિધાનસભામાં હોહરું નીકળે, ઘણી બહેનો લઈ ગયો તો આપણા ગામના આવ્યા હતા કોઈ બાકી છે? આવ્યા હતા? એમ કેમ રહ્યું? મેં કીધું અમારી બહેનો નહીં બતાવો, તમે મને બતાવ્યું, મેં તમને બતાવ્યું. લ્યો, આપણું બેની ઢાલ ઉતરી ગઈ. પણ એમ ન ઉતરે, આ તો વાલનું ઋણ છે. મારી બહેનોનો ખૂબ પ્રેમ છે મને. હું તો નાનો છું એટલે મને બહેનોનો પ્રેમ વધારે છે. અમારા માતાઓ બહેનોનો ખૂબ વાલ પ્રેમ મળે છે, એ બદલ આભાર વ્યક્ત કરું છું. અને મારાથી જે કાંઈ ભગવાને મને શક્તિ અને બુદ્ધિ આપી છે એ પ્રમાણે હું કામ કરી રહ્યો છું. કદાચ ક્યારેક કોક કામ ઓછું થાય, કોક વધુ થાય, કોક અધૂરું થાય, કોક પૂરું થાય, એ સંજોગ પ્રમાણેની વાત છે. પણ એક વાતની મારી ખાતરી છે કે ક્યારેય તે પણ જીવનમાં કોઈ એમ ન કહી શકે કે ગોપાલ ઇટાલિયાની દાનત ખરાબ છે, આ ખોરો માણસ છે, એવું ક્યારેય નહીં બને. બે કામ કદાચ ઓછા થાય, પણ ખરાબ દાનતથી એક પણ કામ હું ક્યાંય જિંદગીમાં કરવા
મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોયું, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે, વિડીયો જોવા માટે આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, આવા વિડીયો તમને જોવા ગમે છે કે નહીં, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. ગોપાલ ઇટાલિયાની વાત તમને કેવી લાગી છે તે પણ અમને જણાવજો અને આ વિડીયોને લાઇક કરી દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરજો. મિત્રો, ઘરે બેઠા પણ તમે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આગળ વધારી શકો છો, જેના માટે આ વિડીયોને શેર કરો એ ખૂબ જ મહત્વનું છે. મિત્રો, આ વિડીયોમાં બસ એટલું જ. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ. મિત્રો, આ ચેનલને દરેક વિડીયો દરેક લોકો સુધી શેર કરો, દરેક ખેડૂતો સુધી શેર કરો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. હાલ અમને રજા આપશો.